રદ કરો, રદ કરો. રૂપાલા, રૂપાલા, રદ કરો, રદ કરો.
ભારતીય જનતા પાર્ટીના નેતા પરસોત્તમ રૂપાલા દ્વારા એક કાર્યક્રમમાં રાજપૂત સમાજની અસ્મિતા અને ક્ષત્રિય ધર્મ સામે અભદ્ર ટિપ્પણી કરવા મામલે સમગ્ર રાજપૂત સમાજમાં ઉગ્ર રોષ ફેલાયો છે. રાજપૂત સમાજ દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે છેલ્લા પંદર દિવસથી રાજપૂત સહિત અન્ય સમાજ પણ આંદોલન કરી રહ્યા છે, જેના ભાગરૂપે મોડાસા તાલુકાના ક્ષત્રિય સમાજના આગેવાનો અને ભાઈઓ દેવરાજ મંદિર પાસે એકઠા થયા બાદ અરવલ્લી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે કલેક્ટરને રજૂઆત કરી વિરોધ નોંધાવ્યો હતો.
હું જયેન્દ્રસિંહ ઝાલા, શ્રી અરવલ્લી જિલ્લા ક્ષત્રિય સમાજના સંગઠનના કાર્યકર્તા અને આજરોજ અમો સમસ્ત અરવલ્લી જિલ્લા ક્ષત્રિય સમાજના યુવાનો, વડીલો દરેક ગામ ગામથી અહીંયા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. કેન્દ્રીય મંત્રી રૂપાલા સાહેબે એક સભાની અંદર અમારા ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર લાંછન લાગે તેવું અભદ્ર કૃત્ય કરેલ છે, જેના ઉપલક્ષમાં આજ રોજ સમસ્ત ક્ષત્રિય સમાજના યુવાનો અરવલ્લી કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અમારી એક જ માંગ છે, રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં આવે અને તેમના રાજકીય તમામ હોદ્દાઓ છીનવામાં આવે, એમને દૂર કરવામાં આવે. ભારત માતા કી જય. હવે પછી રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમે અમારી અરવલ્લી જિલ્લા ક્ષત્રિય સમાજ સંગઠન તથા તમામ સંગઠનો અમારી સાથે છે અને અમો રૂપાલા સાહેબને રાજકીય રીતે, લોકશાહી રીતે અમે નુકસાન પહોંચાડશું. તેની જવાબદારી પાર્ટીની રહેશે, જે તે પાર્ટીની. એમાં અમારા અરવલ્લી સમાજના ક્ષત્રિય સમાજનું કોઈ પણ રહેશે નહીં જવાબદારી. એ સિવાય અમારા રાજપૂત સમાજ, ઠાકોર સમાજ તેમજ સમસ્ત ક્ષત્રિય સમાજ જે લાગણી દુભાઈ છે એ બાબતે અમે વારંવાર કહી રહ્યા છીએ કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો પછી અમારે ન છૂટકે કંઈક આંદોલનો કરવા પડશે અને અમારે જે કંઈ કરવું પડશે પછી એની જવાબદારી શાસક પક્ષની રહેશે. અસ્તુ, ભારત માતા કી જય.
આજે રૂપાલા સાહેબે અમારી ક્ષત્રિયોની બેન દીકરીઓ વિશે જે એમની સભાની અંદર અમારા એક સમાજને ટાર્ગેટ કરીને જે નિંદા કરી છે, એને અમારું અરવલ્લી જિલ્લા ક્ષત્રિય સમાજ એને વખોડે છે અને એની નિંદા કરે છે. અને આ બાબતે અમે કહેવા માંગીએ છીએ કે મોદીજીની અને રૂપાલા સાહેબની ટિકિટ રદ થવી જોઈએ.
ભારત માતા કી. આજ રોજ અહીંયા અરવલ્લી જિલ્લા કલેક્ટર સાહેબશ્રીની કચેરીએ સમસ્ત ક્ષત્રિય સમાજના સંગઠનો, વિવિધ સંગઠનો અમે અહીંયા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. એક સમાજના પ્રોગ્રામમાં રાજકીય લાભ લેવા હેતુ રૂપાલા સાહેબે વાણી વિલાસ કરેલ હતો અમારા ક્ષત્રિય સમાજ ઉપર, જેના વિરોધમાં અમો અહીંયા આજે એકઠા થયા છીએ. એકઠા થઈ અને કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપશું. અમારા ક્ષત્રિય સમાજની એક જ માંગ છે, રૂપાલા સાહેબની ટિકિટ રદ થવી જોઈએ અને એમના રાજકીય તમામ હોદ્દા હોદ્દા ઉપરથી એમને દૂર કરવામાં આવે એવી અમારી સૌની માગણી છે. જો રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો હવે પછી અમો લોકશાહી ઢબે ગામડે ગામડે જશું અને તેમનો વિરોધ કરશું, તેમના વિરોધમાં મતદાન કરાવશું, જેની સંપૂર્ણ જવાબદારી શાસક પક્ષની રહેશે. અસ્તુ, ભારત.